લે આ ડુંગરજી આયા.
ઓ રોણાજી, રામ રામ, નવા વર્ષના
આવો ડુંગરજી, રામ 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 રામ.
ઓ, નવા વર્ષના રોમ રોમ, જય માતાજી.
સાલ મુબારક. જય માતાજી. કેવું હક્યો?
ચમ પધાર્યા?
અરે ભાઈ, સરપંચ સાહેબનો ફોન આવ્યો હતો.
બસ શાંતિ. ક્યાં ના?
અત્યારે અમને જ ફોન આવ્યો, ઘેર બેઠો તો ફોન આવ્યો અને કે તમે રોણોજીન કોનોજીન ત્રણ જણ આવો મારા
હા,
તે હેડો આપણે જઈએ.
ધારીએ. હા, એટલે તમને કહેવા જ આવ્યું હું, અમે 9 વર્ષે સરપંચને મળવા તો જવાનું જ હતું.
વહેલું ફોન કરે તો અમે ક્યાં આવી જવો?
અરે એવું નહોતું, મેં કીધું રોણોજીન કોનોજી બે પાસે જ અહીં, કહું જવા દેતા હંગાત જઈએ તઈને જણ આપણે.
એટલે હું કોમ પડ્યું તારી સરપંચ ના?
ના ના, વાત સાચી, જવું પડે.
હવે સરપંચને તો કોમ 9 વર્ષ છે, મળતા હેડો ને આપણે,
હેડો,
લે હેરો તા મળતા આઈએ.
હેડો તને મળતા જઈએ ફટાફટ, હેડો જલ્દી.
હેરો સરપંચ ને મળી આવીએ.
બધાના સરપંચને મળી ઘેર ઘેર મળીએ, નવા વર્ષના રોમ રોમ કરીએ.
ના ના, બધાને ઘેર ઘેર મળવા જવું પડે, મળવા તો જવું જ પડશે ને નવા વર્ષનું બધો ને.
મળવું તો પડે ને તાર નવા વર્ષના રોમ રોમ કે. આ સરપંચ
અમે આપણા ગામમાં રાત્રે ગરબા હી આપણે આજે તો.
ફોર્મમાં અહીં સરપંચ એવું કોઈ પાલટી બાલટી રાખી છે કોણ?
હવે તો આપણને એવું ખબર. હા હા, રામ રામ, નવા વર્ષના રામ રામ સરપંચ
એ રામ રામ ડુંગરજી,
રામ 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 રામ
સાહેબ.
એ રામ રામ કોણાજી, રામ રામ.
સરપંચ સાહેબ, રામ રામ.
બોલો, તમારો ફોન આવ્યો અચાનક, તે અમે તો કોઈ જવા દે સરપંચ સાહેબને શું કોમ, નવા વર્ષનું અમે મળવા તો તમને આવવાનું જ હતું. કયો?
હા, એટલે તમારે માટે બોલાયા હતા કે આ આજે નવું વર્ષ છે એટલે કારુભાઈઓને આપણે ફોન કરીએ.
હા, એવું, હા બરાબર.
હા બરાબર.
હા હા, વાંધો નહીં તાન સરપંચ સાહેબ, અમે જઈએ.
હા
આ તો તમને મળવા આવ્યા, શું કોમ હતું એ બોલાવીને રાખો, અમે આવીએ જ છીએ.
તમે ફોન લગાવો, યાર, બોલાવીને રાખો.
હા, તો તમે ઢાળિયા જઈને બેહો.
બહુ હા, અરે ગામમાં એ બધાને ભેગું થવાનું હજુ તો કેટલો ના ઘેર જવાનું અમારે તો.
એટલે કે આપણે બધાના સારું બાળક કરીને પાછા આવીએ છે.
અમે રોનોજી કોનોજી ત્રણ જણ ગામમાં બધાને સાલું બાળક કઈ તમારે ઢાળીએ આવીએ.
હા, ઢાળિયા જેટલી કઈ કારુભાઈ બોલાવી લઉં છું.
હેડો ડુંગાલાલ, આપણને કરીએ તાન.
ફોન કરજો તમે, બરાબર?
લે હેરો તા.
અમે જઈએ તાને.
હાલ જ ફોન કરું. હલો કારુભા, હા, આપણા ઢાળીએ તમે આવી જાઓ, તમારું કોમ છે. આજે આ નવું વર્ષ છે ને એટલે આપણે ઢાળીએ મિટિંગ રાખી છે ને નહીં, અને આપણા ડુંગરજી વણ, રોણાજી, કોણાજી વણ બધાને બોલાવે છે, એટલે આવી જજો હો. હા તમે
એ નવું વરસ આવ્યું ને બાઈક ધોવાનું છે. મારે કાકાને ઘેર મળવા જવું છે. અરે ગાભો લાગે હું અમે કઈ રહ્યો મારા.
લાયો લાયો,
હા, ઊંટ જેવો માણસ છે. વગર ગાભા સાફ કરવાનું. એ ફટાફટ સાફ કરે.
આ કરી દઉં.
કાકાને ઘેર જવાનું હોય, કાકો રોકડી આલશી. આ તો નવા વર્ષમાં મળવા જઈએ ને તો કાકો રોકડી આલશી થોડી. આમ ફટાફટ સાફ કરીને આમ એવા કાકા ઘેર જતા રહીએ તો આમ ચકાચક બાઈક જો નવા વાળાનું ચમકવું જોવા.
નવું નવું કરી દઈએ.
લે ફટાફટ ગાભો માર. આ બાજુ આય.
લાવ લાવ જલ્દી.
બસ માર ફટાફટ. આમ બાઈક મેં ચમકારો મારું જો ચમકારો.
હા, પાછળ કમ્પ્લેટ લુકજે. બસ કમ્પ્લેટ છે, કમ્પ્લેટ. આ સીટ સાફ કર.
લે ભત્રીજા, શું કરું લે?
અલે કાકા તમે, અલે આ કીધું આ બાઈક સાફ કરતા હતા ને ત્યાં નવા વાળાના તમારે ઘેર જ અમે આવવાનું નક્કી કર્યું, કીધું બાઈક સાફ કરીને પછી ને કરીએ.
ઓહો. ઓહો. એટલે સરપંચનો ફોન આવે તો બોલાવે, મીટિંગ છે કોક.
હા ને મીટિંગ રાખીએ સરપંચે.
આમાં એ ફોન બે વખત ફોન કરે, મને કરે કે આવો આવો, આમ આવીએ રો.
પછી જે ભાગવાનું ભાગવાનું ના કરતા ને પેલી વખત ના અમે તો નહીં આવીએ સુરાવા.
સાચી છે. હવે કહીએ તો કહેવાનું તો જઈને.
એવું છે?
ઓહો.
હેડો જઈએ તાન.
હા, તો બાઈક બાઈક જોઈએ તમે? તો પછી જવું હતા?
હા, તો ધોઈ કાઢ્યું અમે. હવ હવ.
હે હતા.
હેડો.
એ તારે ભોળા તકલીફ તો સહી ભત્રીજા.
તકલીફ તો આ કેટલી યાર, પણ આ નવું વર આવ્યું એટલે આપણને સાધન છે એટલે હાથવું તો પડે.
આ તાર તો હારું, મારે તો ઘેર વાહન ધોઈને આવી યાર. તાર કાચી લોહી પીજો યાર.
અલે આ કારુબા એવું નહીં, વાહન તો મુએ જોઈને આલ્યો, પણ ભરે હોય તો કોને બતાવીએ?
હા, તાર કાચી એવી છે હે.
હે
હે
કાકા, આજ તો સરપંચના ઘેર જવાનું છે.
ઓહો. હા હા હા.
હા સરપંચ આવ્યા આવ્યા જો. રામ રામ સરપંચ સાહેબ.
હા, રામ રામ, આવો, સારું બાળક.
સાલ મુબારક, સાલ મુબારક, રામ રામ.
સાલ મુબારક, સાલ મુબારક.
હા જાફરજી આવો.
ડુંગરજી, અંજી, રોણાજી,
સાલ મુબારક કારુબા, સાલ મુબારક.
હા કાળુબા.
સનીભાઈ હા
તમારી રાહ જોઈ રહ્યા હતા.
આવો કારુબા.
બે હા, આ ગોમમાં ના કાકો ભત્રીજો ત્રણ જણી ને એ જ હંપીને ફરતા હોય
બે.
વાત સાચી છે.
અને હું કરતા કરતા હોય કોઈ ખબર જ નહીં.
પણ આવું આખા ગોમના અંગત હતા જેવું હારું.
જો કારુબા, તમને એ માટે બોલાયા છે કે આજે બેસતું વર્ષ છે અને ગામમાં ગરબો છે અને કલાકારો આવવાના છે
હા હા,
ઓહો.
અને લોકોએ વાર્યો છે, એટલે આપણે હરીફાઈ હંપીને રહેવાનું છે. ઝઘડો કે બબાલ થવી જોવો નહીં, નકર આપણે બીજા ગામડામાં આપણી વાત થઈ જાય.
આપણે તો ઝઘડા કરીએ કોઈ દાડો? હવે કોઈ ઝઘડા કર્યા?
કાકા, આપણો ઝઘડો અમારા ગામમાં ઝઘડો હોય જ નહીં.
પણ ઝઘડો એટલે તમારા અનુરાગ છે હાલમાં, એટલે અનુરાગ છે
જોયું સરપંચ સાહેબ, જોયું અમે કોણ ઝઘડા કરે ને કોણ નહીં, એ તો ગોમમાં ખબર હે,
એ પેલા એ લેબડા વાળાને કહેવાનું સરપંચ સાહેબ. અમે તો જો અમે માતાજીનો અવસર કોઈ દાડો બગાડીએ જ નહીં.
અને એ તમારું નામ દેશે.
એ તો કાળુબાને ખબર જ છે ડુંગરલાલ.
ખબર જ છે કોણ ઝઘડા કરે એ ગોમમાં તો.
કોણ ઝઘડા કરાય?
હારું તો
આપણે તો પીવાનું બંધ કરી બહુ 6 મહિના.
બંધ કરી દો ને.
ઓહો.
હાર તો તારા
મારા કાકા તો બંધ કર્યું છે.
હા તે હારું ડુંગરલાલ એવું કર્યું
એકબીજાના હાથે મીઠાઈ ખાઈને
હા, એ વાત સાચી.
હોય તો
અને સાલું બાળક કરીને અને અનુરાગ છે તે સમ કરી નાખો અને આપણો સારી રીતે તહેવાર જવો જોઈએ અને બેસતું વર્ષ સારી રીતે જવું જોઈએ.
એ સરપંચ સાહેબ, મીઠાઈ લાયા છો?
ના, મીઠાઈ લાયા નહીં, મીઠાઈ તો
ઓહો યાર, મીઠાઈ ઘડી મોઢું કરાવવાનું હતું.
આ જોયું ને, હા, આવું ને આવું કરી જાય લ્યો.
આ જો સરપંચ સાહેબ, તમારું કટકું માર્યું મને.
તાર
આ ડુંગાડીયા ચોક પર તો લેબડા વાળા છે ને એ નહીં.
એ તો કોણ ખબર હે કટકો કોણ મારે એ વાત કરો છો.
વાંધો નહીં, લઈ આવો.
હા, લઈ આવો, હું લઈ આવો.
હા
પણ એક મિનિટ, આ
હા, લેતા આવજો.
એને એકલા ના મોકલ.
એકલા નહીં જોયે, અમારે મોરે જ છે.
આ તો તમારો
હા, એક જણ મોકલો.
રોણાજી તમે કે કોનોજી જો અંગાત નક્કી નહીં આવવાનું.
લ્યો. મીટિંગમાં નહીં પાવું.
ડુંગરલાલ કાળુબા પીજો એવા છે પાછા ના આવી, મારા અંગાત જવું પડશે.
હા, આ પી જાય જો,
હાલો અંકલ,
પીવો ના જોઈએ.
ડુંગરલાલ હાલ જ આવું છું.
જલ્દી આવ અને આ ધ્યાન રાખજો.
કાકા, કાકા જલ્દી આવજો તાર.
હા હા, હું આવું થોડું.
હા, આવીએ જલ્દી હો.
હા, બસ.
બોલો ને કારુબા.
હા, તો બે ભાઈ ભેગા થયું કેવું?
આ ભેગા થયા તો જો રૂપારો અવસર જશે, ગરબોની મોજ કરશું, બધા ભેગા મરીને અને છોકરોનો બધો ભેગો રહ્યો, એને આના વિખવાદ કાયમ માટે રહ.
હા, તો જ કરશું. બધા સાચી છે. કાયા માટે વાત સાચી છે, પણ હું કહું પણ તે પિતા નહીં હતા ને.
કયો ને. હું તો બંધ કર્યો છો, આપણા બધા ભેગા થયા એટલે બંધ કરી દીધું આપણે તો.
આજ નવું વર્ષ છે, એક એક પેક મારી લઈએ હોય.
અરે હું વાત કરો કારુબા, એ ના કરાય, મીઠી મોર મોર બધા ભેગા થયા.
એટલે આ પછી ખબર નહીં પડે, એક એક પેક મારી લઈએ ખબર પડશે એમાં.
એમાં ડુંગરલાલ તો તમને ખબર નહીં હોય તો ખબર પડી જાય.
પણ એક એક પેક મારી લઈએ યાર. શું વાંધો
એટલે ઈવન તો બોડું ભૂંડનું છે, સુગંધી એવી આવી જાય છે ને, એટલે તમે મેલો ને એ બધી વાત યાર.
નહીં આવા. અલે હું પાઉં છું યાર,
અરે વાત સાચી છે, પણ તમે બધા મેલો આ વાત ખબર પડે તો આપણે બેવાની પથારી પડી જાય કે લ્યો ભેગા થયા ને એ ડંગા ચાલુ કર્યા.
નહીં પડવા દે એવું હતો. આપણે થોડું થોડું લેવાનું, બહુ લેવાનું, થોડું થોડું.
ના
હું ખર્ચો કરું હે.
કહેતા નહીં હો તો તમે પછી બાકી જો,
એ ના કહું યાર, કહેતો છું.
મને તમારો વિશ્વાસ નહીં રહેવા દે ને બધી વાત મેલો.
અને હું કહું આપણે અડધો અડધો પેકમાં એક જ કોથળી લાવીએ.
આ એક પણ જો વાત નહીં ખોલવાની હો તો પીધો તમે લથડીયો કોણ.
એટલે કોઈ વાત નહીં ખોલવાની યાર. હા નહીં થઈ ગયો, હું લેતા આવું, હું લેતા આવું.
આ હેડો કાળુબા તો હજી આયા નહીં, પીન ઊંઘી તો નહીં ગયા ચોક. ઓનું ઠેકો ને એવું બહુ ગાડિયાનું.
અરે આવું હા આવું લઈને આવજો.
હા અલ્યા હું તો આશા જ છોડી દીધી હતી. બેહો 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 લઈને, એટલે મને બાટિંગ ને બાટિંગ બધું લઈને આવ્યા છે.
જો આવું બાકી મને બધું કમ્પ્લીટ કરીને આવી યાર.
કેવું પડે હો, પીઓ પીઓ, ઘણા દારે એ ભેગા થઈ છીએ.
લે એ બે લાવ્યો હો, બે લાવ્યો.
બે તો બહુ બહુ ના પીવાય, નકર આ તો મિટિંગમાં બહુ જવાનું.
એક તમારી, એક મારી.
અને મીઠાઈ
મીઠાઈ તો બહુ થઈ ગયો. હા, પીવાનું કરો તમે ત્યાં.
આ તો બરાબર.
હા, તમે બાઇટિંગ કરો.
તોરો તોરો
લ્યો,
નાખો. ઘણા દાડા બધા ગોમના બંકાઓ ભેગા થઈ,
જાતે લે, જાતે લે તમે. હવે બેસવું નહીં એટલે
પણ આવું ના આવું જો કાયમ માટે તો થયું સારું.
મજા આવી જાય.
હા ગરબામાં મોજ આવી જાય, હરી મરીને તહેવાર જાય.
હા, બાઇટિંગ લેજો બા. પણ તો કોઈ બોલતા નહીં હો.
તમે ના બોલતા બા,
હું તો ના કહું કશું એ.
બોલવાનું
વાહ, ખટકો રાખજો. હા પાપા, એ વાત જોઈને બે ડોસો નહીં યાર, હું ગભાવનું હો.
એ તો બહુ ના પીવાય. પતીએ તો જીએ કારુબા. જો કારુબા તમે તો અત્યાર સુધી લત્તરે ખા માંડે તો જ તો કશું બોલ્યા ને, એક જ થપ્પડ માર દે ને હું. હા
થપ્પડની વાત નહીં કરવાની,
જો તહેવાર બગાડ્યો ને એક જ દોલે ઊંધો કરી નાખો.
થપ્પડની વાત નહીં. થોડો થોડો
હા સાહેબ, મીઠાઈ નહીં લાય?
મીઠાઈ બીઠાઈ નહીં લાવ્યો કશું એ. પતી જઈ મીઠાઈ.
મીઠાઈ પતી જાય એટલે એક ધોલ મારે ને.
તું હેડ હેડ. તું હજી કઈ બોલતો નહીં તો કહેતો રે હો.
તું ના બોલતો પાછો.
હેડ.
ન તો પછી આપણું મગજ છે ને સત્યું ને તો પછી આ બંકાની વાત નહીં થાય એવી.
કલ્પેશને પેલા કાભી સમજાય.
જો, મીટિંગમાં કોઈ બબાલ ના થઈ જો અને ચૂપ કરજો આમ.
જો સરપંચ સાહેબ, ઓ સરપંચ સાહેબ.
હા, બોલો.
આ આયા જો સરપંચ સાહેબ.
આ કોન્યો છે મારા કાકાને પીવરા લઈને હેડ્યો આવ્યો.
કોન્યો નહીં, આજે પીવડાવે.
એ
એ, શું છે ભાઈ?
એ, તમે શું કરવા ગયા તા લે?
હા,
હા? એ સરપંચ સાહેબ, આ થપ્પડ મૂકીશ ને તને.
કાર્યાનું અઘરી નહીં અડવાની.
તું આ બાજુ.
આ બે, તું આ છે. બે, તું આ ના બગડાવાય ભાઈ.
એમ નહીં, આ કોન્યો પણ બધું કરી કરીને હેડ્યો આવ્યો.
કોરા એ સાઈડ મોડા.
એ
ભાઈ.
તું સોરી.
આ બાજુ બેહો તમે, ઉભા રહો.
આ મારા આ લેબડાવાળા ટેબાવાળાના આ બે
આ ના કાઢે ને.
એ, મારા કાકા ના મારે લે.
તમને ખબર નહીં પડતી કારું હા, હું લેવા મોકલ્યો તમે?
એ કોનાજીને અડવાનું નહીં લે. કોનાજીને નહીં.
બેસો તમે.
ના, કોનાજીને. કોનાજીને મારી લે.
તમે સોન છો બે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
મારો ભાઈ ભાઈ.
હા, બે. તું આ છો બે.
નહીં, સરપંચ.
અલે ડુંગળિયા, અલે દુકાના
યુવાના જેવું તમારે થવાતું છે?
આ ગુરુ કોની હતું?
યુવાના જેવું તમારે ના થવાય એ તો તમને ખબર નહીં પડતી.
પૂછી લે.
યુવાના જેવું થવાતું છે? બે જણા.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ પી જાય, તમે તો નહીં પી ગયા ને.
ઉભા રહો, ઉભા રહો. ઉભા રહો સાહેબ.
એ પી જાય, તમે જ નહીં પી ગયા ને.
પીવરાયો કોને?
પીવડાયો કોને એમ કયો?
ચોખવટ કરી.
કહી દો, ચલો એક કરો.
પીવડાયો નહીં, પી જાય.
પી જાય છે. અરે મીઠાઈ લેવા મોકલ્યા તારા?
પડતી, તમારે મીઠાઈ લેવા
મીઠાઈ લેવા મોકલ્યા તમે.
બધા ભેગા થઈ જાય એટલે મોજ કરવાની.
9 વર્ષ.
9 વર્ષ.
આ ઓના બધા ચારાઈ સરપંચ. આ ઓના ચારાઈ કાઢ્યાના.
તમારે હું લેવા મોકલ્યા તા?
બધોય સાહેબ.
લેવા મોકલ્યા તા?
10 સાલ બાબા.
ખબર નહીં પડતી
ડાચો જ નહીં કહેતો ને કે સાલમું મારે ગયો.
સરપંચ, ઓને તો હું ને ટોકા ભાગી નાખે.
કોઈ નહીં બોલો ભાઈ. કોનાજી તમે બંધ થઈ જાઓ. તો જાફરજી તમે બંધ થઈ જાઓ. તમે બંધ થઈ જાઓ ડુંગરજી.
સરપંચ.
ઉભા રહો, મારા કહેવાનું છે જે કેવું છે.
હા કયો.
તમે દારૂ પીવડાવો કે નહીં બોલો?
જાતે પીધો.
સરપંચ સાહેબ સાચું તો બોલવાનું નહીં.
આજે તહેવાર છે, છોકરો મહેનત કેટલી કરે છે ખબર છે? અઠવાડિયે 10 દાડા બધું કેટલી બધી મહેનત કરે, તોરણ બંધે છે, કોઈ લાઇટ ફિટિંગ કરે છે અને કોઈ વારા સફાઈ કરે છે.
અરે, તમે બે જણ તો લોટા થયા.
તમારે લોકોને સલાહ આલવાની હોય કે પીવાનો હોય.
સરપંચ સાહેબ, મારે એ જ કહેવું તું, આ છોકરા 10 દારો દિવાળીના ગરબા આવો ને તો 10 દારો મહેનત કરી છે, લાઈટો કરી છે, સાફ સફાઈ કરી છે.
અમારા સરપંચ સાહેબ.
એ બંધલે ફૂલ સાફ કરી છે.
બંધ થઈ જાઓ, ઉભા રહો. કહેવા દો.
અને અરે છેલ્લા દાડા આવા પી પીને આવી જાય છે ને આવું બગાડી એટલે છોકરાનું મગજ કેવું જાય કયો.
હા. હા, એ ખોટું.
આ તારા ભત્રીજો હોય શીખ લે.
અને પાછળની પ્રજા આવું જ શીખે ને.
હા, આવું જ શીખે ને. તમારા
આ નવા વર્ષમાં પ્રજાને હું શીખવાડો લે તમે? હા.
આમાં આવું.
અરે ભાઈ, તું કોનિયા તારા ઉપર તો રીલ આવી ને ઘેર હેઠ તારું તોગા ભાગવું.
ભાઈ, આવું નહીં.
હા, આ તો કોદાળ નતો પીતો, આજે પી ગયો યાર.
ગોમને હંપીને રાખવાનું હોય, છોકરાને સુધારવાનો હોય. આ ગરબાના દિવસમાં સરસ, કેટલું સરસ તહેવાર છે આજે નવું વર્ષ.
અરે, આપણા છોકરાએ કેટલું સરસ આયોજન કર્યું હોય અને આયોજનની પથારી અરે
અને મહેમાનને મહેમાન આવા લોક જોવો એ ખરાબ ખરાબ કહેવાય. માટે તમે હાથથી પીતા નહીં કોઈ.
અરે, આ બહારનું મહેમાન આપણા ગામની વાતો લઈ જાય.
લઈ જ જાય ને.
આ જોર કેટલું મસ્ત હજાર હતું, કેવા મસ્ત કલાકાર બોલાયા હતા, પણ કે ગામમાં તો બધા દારૂડિયા ફરતો હતો. આવું થાય.
અરે, હોમન જારમાં એક અંગારી એટલે આખું આખું બધી જાર ખરાબ જ કહેવાય.
સરપંચ.
એટલે પીછોને હાથથી બોલો, મોટા બોલી દો પીછોને હાથથી.
આમાં આવું નહીં થાય. અમે નહીં પીએ, બીજાને નહીં પીવા દઈએ અને આજથી તહેવારમાં
પીવાનું લે.
સરપંચ સાહેબ, એક એક નક્કી કરો, તહેવારોમાં ગામમાં દારૂ બંધ કરાવો.
હંપીને
કોઈ વેકો દંડ કરો જે વેકાય એને.
હા, પેલા એ દંડ હા, જે વેકાઈને દંડ કરો.
તમારી જવાબદારી સરપંચ સાહેબ. પોલીસ બોલાવો, પકડાઈ દો સાલોનો.
હા, ચલો, એ જ થઈ જશે.
એટલે આ જફાત જાય વચ્ચે ઈ.
ચલો, ઉપરો ઘેરમાં.
ઘેર ઘેર જઈને ઊંઘી જજો.
જય માતાજી.
નકર બે વાર ગુલાબ તોડી નાખે.
કોણાજી.
જડો.
પીને આવતા નહીં રાતે એમાં.
જડો. એ જાફરજી, આવો, કામ હે તમારું. જો જાફરજી, ભૂલ ચૂક થઈ હોય તો મને માફ કરજો, પણ હવે આપણા લેબડાવાળા અને ઓબાવાળા હંપીને રહે એવું કરો. આ બે જણોના કારણે આપણે કેટલી તકલીફ થઈ જઈ હતી.
આપણે તો હંપીને જ રહેવું છે, પણ આ અંગારીઓ વચ્ચે આવી જાય છે ને, એ જ આપણે બધાને બખારી મારે છે.
આમાં તમે જો ઈવન તમે સાચો ને અમે અમારા કોનાજીને અમે સાચવશું અમે ઈવન.
તમે એવું સાચવો.
અમે આમાં હું મારા કાકાના દારૂ પીવા જશે ને તો હું જાતે મારે.
હા.
અમે કોનાજીને ઘેર જઈને ઊંઘાડી દઈએ.
ટોટે જ ભાગી નાખું ને ઘેરથી બહાર આવે.
ના, આમાં નહીં દેવાનો.
તો જઈએ તારે. અને હવે હોજે બધા આપણે ભેગા થઈશું, ગરબા રમશું.
હા, રોમ રોમ.
રામ રામ, જય માતાજી. સરપંચ સાહેબ, અમે જઈએ તાર, રજા લઈએ. અને હોજે ગરબામાં આવજો તમે. હા હા.
આવજો તાર.